મને તો ખબર જતી ઓલી રૂપસુંદરી ખાવા તાણે જ આવશે સીધી મહારાણી કે કામ ની તો કાજ ની તો છે હું તો લગન પછી જ્યાં જ્યાં જમવા ગઈતી ને વેલા ગયા હોય ને અમે તો ખોરો કામ કરીએ ને વહુ તો સીધી ખાવા જ 12 વાગે હા હમણા ગુડા હે જોજે બાઈન કા કપડા પહેરીને આવશે હ ભાઈને ફોન તો દે ખબર પડે હાલો માણા આવો ને તું રીટા આવ્યા છે એલી

પછી વાસણના લખેલા 500 રૂપિયા હા બરાબર ને આદ ઘણાના 251 રૂપિયા હેલી મારે તો 251 રૂપિયા દેવા જ આ તો ને તી દેવા પડ્યા તો 151 રૂપિયા દેવો તો હું તો નોટ માં જોઈને જ અમાર વખતે કેટલા લખાવ્યા ને એટલા દેવાના તા આપણ આ દેતી ને તી મારે જાજા ગુડવા પડ્યા પણ અત્યારના જમાનામાં બધાની હારે રેવું પડે ને તઈ હારે રેવામાંથી જૂસીના ન થાવતા આપણે

मरे ये मरे तो नहीं नत कमरा डिसो इतने कितना रुपया आड़ी सो इतने बस उपाच चार रुपया था गांडी ये भी अल मेरो आई वाला गी आई वाल, वाल जी कर मर दी करा जे सी कृष्णा जा जा दीना जे सी कृष्णा काकी आई वाल मर दी करा बे पंसेनोरी टकिया हेलो आंटी जे सी कृष्णा जे सी कृष्णा मर दी करी हरसन सेनोरी टा यस yes, यस yes. ले पानी भर यो बे हटो अलियो पानी पी બસ મજામાં હો વાહ ઇન્ડિયન ફૂડ હું બોલિયા હું જાણો ની એમ કે ભારતીય ખોરાક ને હા જો સેનોરીટા તાર હાટ પીજે કર્યા છે ને ઓલા હરપોલીએ કર્યા છે ઓલી કોકાકોલા જેવું કઈક છે હો માર દીકરા જીગર તને તો આ ભાવે છે ને આપણું ને ભજીયા ને ચટણી ને મોનથા ને સાઈસ ઘાટી ને તુતા ઝબેડવા જ મઈન બે પૂસડી તુય સાઈક મારા હાથ નું બધું વાહ મોનથાડ માંથી મસ્ત સુગંધ આવે છે સોનલ હા તે આવે જ ને દેશી ઘી નો છે ખાખા ખા તુતારે લે સેનોરીટા તુય સાઈક મોનથા ની ઢેફલી તો કાક જાડી થા તો લામી લામી વાહડા જેવી પાતળી પાતળી તો કાકી પૂરીન ભજિયા ખાઈ જાઉ હા ખા ખા તાર હટુ જ દીકરા ખા હજી ગરમ પાસો ઉપાડી એવી લે હું બટકુ સાખું કેવોક લાગે લે આ મજા આવી ગઈ હો થેન્ક યુ હા શાંતિથી જમાઈ ગઈ ને આલે બાકી જીગર હારુ ને આવડ્યું રાંતા સેનો ને કે નહીં ના ના શીખે છે ઠીક હારું ને કાકી તમને હા ઓમ તો જ છે દુખે કઈ કઈ ને ગોઠણ માં દુખે પણ ક્યાં જાય કામ તો કરવું જ પડે માઈ જાય હા હરે તો કાકી આવજો મોડું થાય છે કારખાને જવાનું અલે સેનોરીટા 500 રૂપિયા લો આવજો કૃષ્ણ રોકાણ આવત તો મજા આવત જોયું એકવાર એમના કીધું કે ન પૈસા આંટી હડક ગરાન લઈ લીધા 500 રૂપિયા અને કોણ રોકે રોકાય તમારી તને ટાણા રાંધીન ખવરાઉત ખરીન મારે કે ગરસવા દેવ ને આ રૂપસુંદરીને આવડે જોયું કેવા લુગડા પહેરીને આવી ટૂંકા ટૂકા અડધા ઉઘાડું શરીર દેખાયવા ટૂકી ટૂકી ટાણ જેવી કટમીડી અરે મારા રામ પાંચ વર ની છોકરી થઈને એવી આ પછી વર ની હાંડળ પહેરીને આવી લે